નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાધન સહાય પુસ્તક યોજના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત કોને લાભ મળશે, કયા પ્રકારનો લાભ મળશે, આ યોજના શું છે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ જગ્યાએ તમારે એપ્લિકેશન આપવાનું રહેશે અને તમારે ઇન કેસ ઓફલાઈન કઈ કચેરીનો તમારે કોન્ટેક્ટ કરવો વગેરે જેવી બાબત આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મેડિકલ અને ડેન્ટલના સ્નાતક અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષે સાધન પુસ્તક સહાય પેટે તમને રૂ. 10,000 તેમજ એન્જિનિયરિંગ અને ટેકનોલોજી, ફાર્મસી, આર્કિટેક્ચરના સ્નાતક અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષે સાધન પુસ્તક સહાય પેટે રૂપિયા તમને 5,000 તથા ડિપ્લોમાના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષે સાધન પુસ્તક સહાય રૂપે તમને 3,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અભ્યાસક્રમની અવધિ દરમિયાન સાધન પુસ્તક સહાય માત્ર એક જ વખત તમને મળવાપાત્ર રહેલું છે. એટલે કે મિત્રો, જો તમે મેડિકલ અને ડેન્ટલમાં તમે અભ્યાસ કરતા હોય અને તમે જ્યારે પ્રથમ વર્ષમાં એડમિશન લ્યો છો ત્યારે તમને સાધન પુસ્તક ખરીદવા માટે તમને 10,000ની સહાય આપવામાં આવે છે. જ્યારે તમે એન્જિનિયરિંગ, ટેકનોલોજી, ફાર્મસી અને આર્કિટેક્ચરમાં તમે એડમિશન લ્યો છો ત્યારે તમને પ્રથમ વર્ષ માટે 5,000 રૂપિયાની સાધન સહાય આપવામાં આવશે અને તમે ડિપ્લોમા એડમિશન લ્યો છો તો તમને રૂપિયા 3,000ની સાધન પુસ્તક સહાય તમને મળવાપાત્ર રહેલી છે. પરંતુ તમને આ યોજના ફક્ત એક જ વખત લાગુ પડશે. હવે મિત્રો, આપણે એક પ્રક્રિયા જોઈ લઈએ છીએ. તો વિદ્યાર્થીઓએ એનઆઈસી દ્વારા તૈયાર કરવામાં આવેલ વેબ પોર્ટલનું નામ છે mysy.guj.nic.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ જરૂરી દસ્તાવેજો સાથે વિદ્યાની ખરાઈ હેતુ રાજ્યમાં આવેલા કુલ 91 હેલ્પ સેન્ટર પૈકી નજીકના હેલ્પ સેન્ટર ખાતે તમારે જવાનું રહેશે. એટલે કે મિત્રો, સૌપ્રથમ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. ઓનલાઈન એપ્લિકેશન તમે કરી દો પછી તમારા નજીકના જિલ્લામાં એક હેલ્પ સેન્ટર આવેલો છે. તમારે આ હેલ્પ સેન્ટરે તમારે ઓફલાઈન ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. આ ઉપરાંત તમને જે પણ બીજી વધારાની વિગતો હોય છે તે તમને માહિતી તમને આ હેલ્પ સેન્ટર પાસેથી તમને મળી રહેશે. હવે મિત્રો, આપણે જોઈએ છીએ અમલીકરણ કરતી કચેરી, એજન્સી અથવા તો સંસ્થા. તો આ યોજના માટે નોડલ એજન્સી તરીકે કેસીજીને નિયુક્ત કરવામાં આવેલી છે. અભ્યાસક્રમ અનુસાર નીચે જણાવેલું કમિશનરશ્રી અને નિયામકશ્રીની કચેરીની અરજીની અંતિમ ચકાસણી અને મંજૂરી માટે અધિકૃત કરવામાં આવેલ છે. ટેકનિકલ શિક્ષણને લગતા અભ્યાસક્રમ માટે કમિશનરશ્રી ટેકનિકલ શિક્ષણ કચેરીને નિયુક્ત કરેલી છે. એટલે કે મિત્રો, તમારે જે પણ ડોક્યુમેન્ટ જાશે, તમે જે પણ સાધન સહાય અંતર્ગત જે પણ ખરીદી કરેલી છે તેની ખરાઈ માટે અહીં આપેલા જે નોડલ એજન્સી છે તે એક વખત ખરાઈ કરશે.
આ ખરાઈ કર્યા બાદ જો તેમાં કંઈ વાંધા અરજી કંઈ નહીં હશે તો તમારી અરજી જે હશે તેને તે લોકો પાસ કરશે, પરંતુ તે લોકોને લાગશે કે વાંધા અરજી જેવું કંઈ લાગે છે તો તમારે આ યોજના મળવાપાત્ર રહેશે નહીં. તો તેનો સંપૂર્ણ મદાર છે તે આ લોકો ઉપર તમારે રાખે છે, કારણ કે જે અંતિમ સત્તા હશે તે આ લોકો પાસે હશે. હવે મિત્રો, ઉચ્ચ શિક્ષણને લગતા અભ્યાસક્રમ માટે કમિશનર શ્રી ઉચ્ચ શિક્ષણ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. મેડિકલ અને ડેન્ટલ અને પેરામેડિકલને લગતા અભ્યાસક્રમો માટે શ્રી આરોગ્ય અને તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ કચેરી તેમજ એગ્રીકલ્ચરને લગતા અભ્યાસક્રમ માટે નિયામક શ્રી ખેતી કચેરી તમને લાગુ પડશે. આ ઉપરાંત વેટરનરીને લગતા અભ્યાસક્રમ માટે નિયામક શ્રી પશુપાલનની કચેરી તેમજ આ સિવાયના અન્ય અભ્યાસક્રમ માટે સંબંધિત નિયામક શ્રી તેમજ કમિશનર શ્રી કચેરીઓ દ્વારા અરજીઓની ચકાસણી અને મંજૂરીની કાર્યવાહી કરવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત તમને કઈ રીતે તમને આખો સહાય મળશે તેની જે મેં તમને માહિતી આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.